ચાલો ગાઈસ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે આ વિડીયોની અંદર છે ને ઇન્ડિયાની સૌથી મોટી કમજોરી અને સૌથી મોટી તાકાતની વાત કરવાની છે કે ભાઈ બંને વસ્તુ એક જગ્યાએ ઉપર જ તે બે સેન્ટર ઓફ પોઈન્ટ થાય છે, પિન પોઈન્ટ થાય છે, બરોબર? કે ભાઈ defence sector ભવિષ્યમાં જો ભારતને વિકસિત દેશ બનવું હોય ને તો defence sector પોતાના નામ ઉપર કરવું પડે. મતલબ કે પોતાના જેટલા કાંઈ પણ હથિયાર છે ને પોતાના જ દેશની અંદર એને મેન્યુફેક્ચર કરવા પડે અને એને તે એક્સપોર્ટ અથવા તો ઇમ્પોર્ટ કરવા પડે. કે ભાઈ બહારથી રો મટીરિયલ મગાવવું પડે તો મગાવો, પરંતુ પોતાના દેશની અંદર જ બનાવો. defence sector છે ને ભવિષ્યના વીસથી પચીસ વર્ષ માટે ઇન્ડિયા માટે ખૂબ જ મહત્વનું છે કે ભાઈ ઇન્ડિયા માટે હથિયાર બનાવતી કંપનીઓ ભારત માટે ખૂબ જ મહત્વની રહેવાની છે ભવિષ્યમાં. હવે આજના દિવસથી તમે ગણો ને તો પણ ભલે, કે ભાઈ તમને ખબર જ છે આપણી બગલમાં કોણ બેઠું છે, કે ભાઈ આપણે આમ કરીને ઊભા હોય ને તો અહીંયા છે ને અહીંયા બાંગ્લાદેશ છે, ત્યારબાદ આપણે આવી રીતે આમ બેઠા હોય ને તો અહીંયા પાકિસ્તાન છે, અને જો હકીકતમાં આપણે આમ જ બેઠા છીએ તો અહીંયા માથા ઉપર છે ને ચાઇના બેઠું છે. આ વસ્તુ તમારે કોઈ દી ભૂલવી ન જોઈએ. અને આ ત્રણ દુશ્મનને તમારે જિંદગીમાં ઇન્ડિયાની અંદર તમે સામાન્ય માણસ હોય તો પણ ભલે અને કોઈ પણ સરકારી જગ્યા ઉપર બેઠા હોય ને સરકારી પોસ્ટ ઉપર તો પણ તમે એને નજરઅંદાજ ન કરી શકો. એક્ઝામ્પલ તરીકે તમે ચીફ મિનિસ્ટર હોય અથવા તો પ્રાઇમ મિનિસ્ટર હોય ને તો પણ તમે આ જે કાંઈ દેશો છે ને, અમેરિકા છે અથવા તો ચાઇના છે અથવા તો પાકિસ્તાન છે, બાંગ્લાદેશ છે, નેપાળ પણ ઘણું ખરું આપણું મીઠું દુશ્મન છે. ફાયદો પૂરેપૂરો લેવો અને ઓલમોસ્ટ સપોર્ટ તમે જોવા જશો ને તો ન્યુટ્રલ કરશે, તમારી બાજુ નહીં રહી. ભલે નેપાળ આપણી બાજુ તમને દેખાય છે પરંતુ છે નહીં. ઓકે, તો આ વસ્તુ મહત્વની છે. તો તમે સમજો કે ભાઈ આ ત્રણ દુશ્મન તમે જિંદગીમાં એને નજરઅંદાજ ન કરી શકો. અને આ ત્રણ દેશને તમે જો ભૂલથી નજરઅંદાજ કરો છો, કોઈ પણ મોટી પોસ્ટ ઉપર છો, તો તમારા જીવન ઉપર સૌથી મોટો કલંક લાગશે. આખા દેશની જનતા જ્યાં સુધી યાદ રાખશે ને ત્યાં સુધી તમને કોસશે કે ભાઈ આ માણસને લીધે આપણા દેશ ઉપર અટેક થયો અને આવું હાલ થયો. તો મોદીજી હોય તો પણ ભલે, હું હોય ને તો પણ ભલે, અને તમે હોય ને તો પણ ભલે. તો ભારત દેશની અંદર ભવિષ્યની અંદર ડિફેન્સ સેક્ટરને આગળ વધારવું ખૂબ જ જરૂરી છે અને હકીકતમાં વધારવું પણ પડશે, કેમ કે એની વગર ભારતનો ઉદ્ધાર નથી. તમે કેટલો સમય બહારથી માગીને ખાશો અથવા તો લાવશો કોઈ પણ વસ્તુ, તમારે એક સમય તમારા ઘરની અંદર કોઈક તો બનાવવું પડશે ને, કેમ કે દુનિયા બે ચાર દી મદદ કરે, આખી જિંદગી નહીં કરે. ભારતની આ વસ્તુ સમજાઈ ગઈ છે અને ભવિષ્યની અંદર આ વસ્તુ ઉપર કામ કરવાનું ચાલુ કરી દીધું છે. પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વીસ વર્ષ માટેના કોન્ટ્રાક્ટ ઓલમોસ્ટ સાઇન મેળા થવા અને દેશની અંદર તે મોસ્ટ ઓફલી હથિયાર પણ તૈયાર કરવાની કાર્યરત સ્થિતિ ઉપર છે. ઓકે, તો ભવિષ્યની અંદર defence sector સારામાં સારું ભાગવાનું છે અને કોઈ માણસ એને નજરઅંદાજ ન કરી શકે. આ વસ્તુ સૌથી વધારે મહત્વની છે.
જે માણસે નજરઅંદાજ કર્યું ને ત્યારે ચાઇના, બાંગ્લાદેશ અથવા તો પાકિસ્તાન અથવા તો બસ આ અમેરિકા, ઘણા બધા મીઠા દુશ્મનો છે જે તમને દેખાશે નહીં, પરંતુ આ ત્રણ દુશ્મનો હરેક માણસને ખબર છે. બાંગ્લાદેશ, પાકિસ્તાન અને ચાઇના, આ ત્રણ આપણા જાની દુશ્મન છે કે ભાઈ તમે જરીક પણ ભૂલ કરીને તો તમને સવારેથી સાંજ સુધીમાં તમારે કેટલું નુકસાન થાય ને તમને અંદાજો નહીં આવવા દે, બરોબર? ઓગણીસો એકસઠની અંદર આ વસ્તુ ઓલરેડી થઈ ગયેલી છે કે ભાઈ ચાઇનાએ આપણને કીધું હતું કે ભાઈ હથિયાર તમે ખોટા ખોટા બનાવો, અમે કાંઈ અટેક કરવા નથી અને એશિયાની અંદર એવડી કોઈ મોટી કન્ટ્રી નથી કે ભાઈ તમારી ઉપર અટેક કરે અને તમારી જમીન ઝડપી લે. તો નહેરુજીને હું ફટકું કે ભાઈ નહેરુજીએ ડિફેન્સ પેક કટ કરી નાખ્યું કે ભાઈ ડિફેન્સ હવે એટલો બધો ખર્ચો નથી કરવો હથિયારો ઉપર અથવા તો સેના ઉપર. તો સેના ઉપર જે પૈસા ખર્ચ ન કર્યા ને તો ચાઇનાએ એક દિવસ એનો ફાયદો ઉપાડ્યો અને અટેક કરી દીધો અને ઘણા ખરા ક્ષેત્ર આપણું લઈ લીધું, બરોબર? Congratulation, thank you so much કહી દીધું અને આગળ વધી ગયા એ લોકો. અને જ્યારે આપણે બાંધવા માટે ગયા ત્યારે એમ કીધું કે ભાઈ સીઝ ફાયર, યુદ્ધ વિરામ, યુદ્ધનો અંત આપી દીધો, તો તમે કાંઈ કરી ન શકો લાંબુ હવે. તો આ વસ્તુ ન થાય ને એટલા માટે જ તે અત્યારે defence sector મજબૂત કરવાની જરૂર છે અને અત્યારે ઓલમોસ્ટ ગવર્મેન્ટ પણ સમજી ગઈ છે અને એની ઉપર કામ ચાલુ થઈ ગયું છે. ડિફેન્સ સેક્ટરની ભારતની ટોપ દસ કંપનીઓ તમને કહું ને કે જે કે ભાઈ જેની અંદર મને ભવિષ્યની અંદર સારામાં સારો ગ્રોથ થાય એવું લાગે છે, એવી સૌથી પહેલી કંપની છે H A L, Hindustan Aeronautics Limited, બરોબર? સૌથી પહેલી કંપની, સારામાં સારી કંપની છે. આ કંપનીનું કામ શું છે કે ભાઈ હેલિકોપ્ટર બનાવવા અને એરક્રાફ્ટ, આ બે વસ્તુનું ઉત્પાદન કરવાનું કામ છે, બરોબર, ડિફેન્સની અંદર. ત્યારબાદ બીજા નંબરની company Bharat Electronics Limited, B E L, બરોબર? આ કંપનીનું કામ શું છે કે ભાઈ રડાર કોમ્યુનિકેશન કરવાનું, કે ભાઈ એના ઉપકરણો બનાવવાનું અને ત્યારબાદ મિસાઇલ, મિસાઇલનું ઉત્પાદન કરવાનું કામ છે, બરોબર? બીઈએલ, ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ. ખાલી કંપનીનું નામ દઉં છું, ઇન્વેસ્ટમેન્ટ કરવાની ટિપ્સ અથવા તો સલાહ નથી દેતો, બરોબર? તો મહેરબાની કરીને એજ્યુકેશનલ પર્પઝ માટે જ વીડિયો બનાવેલો છે, તો ખાલી શીખવા માટે જ જોજો, ઇન્વેસ્ટમેન્ટ માટેની કોઈ પણ પ્રકારની ટિપ્સ અથવા તો એડવાઇસ નથી. ત્યારબાદ ત્રીજા નંબર ઉપર છે ભારત ડાયનેમિક્સ લિમિટેડ, બીડીએલ. આનું કામ શું છે કે ભાઈ ગ્રાઇડેડ મિસાઇલ અથવા તો એનું રક્ષણાત્મક જે આપણા હથિયારો જરૂર પડે ને કે ભાઈ આપણી રક્ષા માટેના, એના માટેના ઉપકરણો બનાવવાનું કામ છે, બરોબર, બીડીએલ. ત્યારબાદ ચોથા નંબરની કંપની છે Mazagon Dock Ship Builders Limited, M D L. આ કંપનીનું કામ શું છે કે ભાઈ મરીન જહાજ બનાવવાનું કામ છે અને સબમરીનનું ઉત્પાદન કરવાનું કામ છે, બરોબર? સબમરીન મેન્યુફેક્ચરિંગ કરવાનું કામ છે. તો આ કંપની પણ મહત્વની છે, એમડીએલ, ઓકે. ત્યારબાદ પાંચમા નંબરની company G R S C, Garden Reach Ship Builders and Engineer, okay. પાંચમા નંબરની કંપની આ પણ ખૂબ જ મહત્વની છે. આ કંપનીનું કામ શું છે કે ભાઈ નેવી સર્વિસ આપવા માટેનું છે કે ભાઈ નૌકાના દળ માટે જે કાંઈ સાધન સામગ્રીઓ અથવા તો જે કાંઈ ઇન્સ્ટ્રુમેન્ટની જરૂર પડે ને એના માટેનું ઉત્પાદન કરવાનું કામ છે, ઓકે. ત્યારબાદ છઠ્ઠા નંબરની કંપની છે કોચિન શિપયાર્ડ લિમિટેડ. આનું કામ પણ નૌકા દળ માટેનું છે અને એનું રિપેરિંગ મેન્ટેનન્સ માટેનું જે કાંઈ એની સર્વિસ આપવાની હોય ને આ વસ્તુનું કામ કરે છે. Paras Defence and Space Technology Limited. આ કંપનીનું કામ શું છે કે ભાઈ ડિફેન્સ હથિયારો માટેનું કામ છે આ માટેનું.
બરોબર? બાકીનું તમારે જો કાંઈ કંપની વિશે પર્ટિક્યુલરલી માહિતી જોતી હોય ને તો મને કોમેન્ટ કરી દેજો કે ભાઈ, આ કંપની વિશે માહિતી આપો, તો હું તમને એના વિશે પણ પર્ટિક્યુલર ઘણી ખરી માહિતી આપી દઈશ. ઓકે, ત્યારબાદ આઠમા નંબરની કંપની છે ડેટા પેટર્ન્સ લિમિટેડ. આ કંપનીનું કામ પણ રડાર સિસ્ટમ ઉત્પાદન કરવાનું છે. મતલબ કે ભાઈ, ખાલી એક કંપની આપણા દેશની અંદર નથી કે ભાઈ એક જ વસ્તુ આ જ એક કામ કરે છે. ઘણી બધી કંપનીઓ કામ કરતી હોય અને અલગ અલગ પ્રકારના રડાર સિસ્ટમ હોય કે ભાઈ અમુક ક્ષેત્ર માટે આ સિસ્ટમ ચાલશે, અમુક ક્ષેત્ર માટે આ સિસ્ટમ ચાલશે. તો આ બંને કંપનીઓ પણ રડાર સિસ્ટમ માટે ઉપયોગી છે. ત્યારબાદ ડેટા સેન્ટર છે ને સાથે સાથે શોધખોળ કરવાનું કે ભાઈ નવા નવા ઉપકરણોનું શોધ કામ કરે, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટેનું પણ કામ છે, બરોબર, ડેટા પેટર્નનું. તો આ કંપની સૌથી વધારે મહત્વની છે. આ વસ્તુ પણ સૌથી વધારે કામનું છે, આ વસ્તુ જાણજો. રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ મતલબ કે નવી નવી કાંઈ પણ ઉપકરણોનું ઉત્પાદન કરવું અને એનું શોધખોળ કરવાનું કે ભાઈ પહેલાં તો સારી એવી નવી કોઈ પણ પ્રોડક્ટ ગોતો ડિફેન્સ સેક્ટરની અંદર અને ત્યારબાદ એનું ઉત્પાદન કરો અને ગવર્મેન્ટને અથવા તો કોઈ પણ દેશને વેચો, એક્સપોર્ટ કરો, આ કામ છે. પરંતુ આ ક્ષેત્રની અંદર છે ને હરેક કન્ટ્રીઓના રેસ્ટ્રિક્શન હોય કે ભાઈ નિયંત્રણ હોય, તમે આ એટલું આ રીતે જ કરી શકો. એવું નહીં કે ભાઈ કાલ પણ કાલ ઉઠીને કોઈ પણ માણસ ઓર્ડર આપે તો આપી દેવાનો એને, એ રીતે ન થાય. ખાલી તમારે જે ક્લાયન્ટ કીધું હોય ને આ ક્લાયન્ટને તમે આપી શકો, આવા પ્રકારના એને જ દઈ શકો, બાકી તમે કોઈને દઈ ન શકો. ત્યારબાદ નવમા નંબરની કંપની છે એસ્ટ્રો માઇક્રોવેવ પ્રોડક્ટ લિમિટેડ. આ કંપનીનું કામ શું છે કે ભાઈ માઇક્રોવેવ ઉપકરણો ઉત્પાદન કરવાનું અને ડિફેન્સ માટેના સેક્ટર માટેના થોડા ઘણા સાધનો બનાવવાનું. આ કંપની થોડીક આઉટ ઓફ સિલેબસ છે, તો પછી તમે એ રીતે રોકાણ કરવાનું તમે જોઈ જોશો, બરોબર? કોઈ પણ પ્રકારની ટિપ્સ અથવા તો એડવાઇસ નથી, આ વસ્તુ ભૂલતા નહીં. ત્યારબાદ દસમા નંબરની કંપની છે પીટીસી લિમિટેડ. આ કંપનીનું કામ પણ ઓલમોસ્ટ ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો બનાવવાનું કામ છે. હથિયારો માટે જે કાંઈ ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણની જરૂર પડે ને આ વસ્તુ બનાવવાનું કામ આ કંપની કરે છે, પીટીસી લિમિટેડ. ઓકે, તો આ દસ કંપનીઓ છે. આ દસે દસ કંપનીઓ માત્ર એજ્યુકેશનલ માટે જ મેં તમને નામ દીધા છે. બાકી તમારે જો રોકાણ કરવું હોય ને તો તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને એકવાર ટિપ્સ અથવા તો એડવાઇસ પૂછી લેજો. આ ચેનલની અંદર આ વીડિયો માત્ર એજ્યુકેશનલ પર્પઝ માટે જ બનાવેલો છે, ખાલી શીખવા ખાતર, કોઈ પણ પ્રકારની ટિપ્સ નથી. ઓકે, તો thank you so much for watching this videos and good bye.